રાજકોટમાં ડિવાઈન રિહેબિલિટેશન સેન્ટર દ્વારા આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસના અનુસંધાને દિવ્યાંગોનો સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 7 દિવ્યાંગને દિવ્ય રત્ન તથા દિવ્ય ભૂષણ પુરસ્કાર આપવામાં આવ્યું હતું. આ પુરસ્કાર માટે કુલ 130 અરજી આવી હતી, જેમાં તેઓની સિદ્ધિને ધ્યાને રાખીને અલગ અલગ ક્ષેત્રમાં જેને સર્વશ્રેષ્ઠ પ્રદાન આપ્યું છે તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ રોટરી લલિયાત હોસ્પિટલના ઓડિટોરિયમ ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ ક્ષેત્રના મહાનુભાવો પણ હાજર રહ્યા હતા.
પ્રથમ તો હું આમ તો મુકામ દેલવાડા, ઉના તાલુકાનું છે, જિલ્લો ગીર સોમનાથ, ત્યાંથી આવું છું, ત્યાંનો રહીશ છું. હાલ અત્યારે ગુજરાત યુનિવર્સિટીના ભાષા સાહિત્ય ભવનના ગુજરાતી વિભાગમાં પીએચડીનો અભ્યાસ કરી રહ્યો છું અને ગત વર્ષ જ એમએમાં 75% સાથે ઉત્તીર્ણ થયો છું ગુજરાત યુનિવર્સિટીમાંથી. અત્યારે આમ તો મને જે દિવ્ય ભૂષણ પુરસ્કાર પ્રાપ્ત થવા જઈ રહ્યો છે આજે, એમાં ખાસ તો મને આ સંઘર્ષયુક્ત એટલે કે આંખ ન હોવા છતાં બધું સાંભળી રેકોર્ડિંગ થકી અને જે કાંઈ લેક્ચરમાં ભણાવે છે અધ્યાપકો એના દ્વારા જે બધું ગ્રહણ કરી અને રાઇટરના માધ્યમથી પરીક્ષા આપીને કેવી રીતે સામાન્ય વિદ્યાર્થીઓ સાથે ઉત્તીર્ણ થઈ રહ્યો છું અને પીએચડીમાં અભ્યાસ કરતાં કેવી રીતે મહાશોધ નિબંધ અને સાહિત્યમાં મારું લેખન અને વાંચનનું કેવી રીતે કાર્ય થઈ રહ્યું છે એ અંતર્ગત મને આ જે પુરસ્કાર પ્રાપ્ત થવા જઈ રહ્યો છે એ થોડો કાબેલિયત તરફ વાળ્યો છે. હું ખાસ તો જે પ્રજ્ઞાચક્ષુ મિત્રો છે, આમ તો દિવ્યાંગમાં જુદા જુદા 21 પ્રકારની કેટેગરી છે, તો એ દિવ્યાંગ કેટેગરીની વચ્ચે ખાસ તો ઘણા બધા સમસ્યાઓ, ઘણા બધા પડકારો, ઘણી બધી મુશ્કેલીઓ એવું બધું આવે છે, પણ એ મુશ્કેલીઓ ઓછી કેવી રીતે કરી શકાય એના ઘણા બધા આજે માધ્યમો છે. માનો કે આજે ટેકનોલોજી છે એનો કઈ રીતે યુઝ થાય છે. હું ખાસ તો અત્યારે પીએચડી સુધી પહોંચ્યો છું. મેં આમ તો અગાઉ પણ મહદઅંશે મારી વાતમાં કીધું છે કે મારી સાથે ગુજરાત યુનિવર્સિટીમાં જ એવા 5થી 6 વિદ્યાર્થીઓ હાલ પીએચડીમાં અભ્યાસ કરી રહ્યા છે. તો એ ખાસ તો રેકોર્ડિંગના માધ્યમથી અને ટેકનોલોજીમાં અત્યારે ઓર્બિટ રીડર, ઓર્બિટ રાઇટર્સ છે, કમ્પ્યુટર છે, લેપટોપ છે, એના માધ્યમથી વધારે છે અભ્યાસ કરી રહ્યા. તો જે કોઈ વિદ્યાર્થીઓ ખાસ તો અનુગામીઓ ભાષાકીય ક્ષેત્રે હોય, કોઈ શૈક્ષણિક કે અન્ય કોઈ ક્ષેત્રમાં અભ્યાસ કરતા હોય કે વ્યવસાયિક વ્યવસાયિક ક્ષેત્રે કામ કરી રહ્યા હોય, તો આ તમામ જે એ પોતે નિષ્ઠાપૂર્વક કેવી રીતે કામ કરી શકે? અને માનો કે અંધત્વ ધરાવે છે, માનો કે આંખની ખામી છે, બરાબર, ઘણી બધી સમસ્યાઓ ઊભી થાય રોજિંદા જીવનમાં હોય, પછી કોઈ કામ કરવું હોય, કોઈની પાસેથી કામ લેવું હોય ત્યારે ઘણી બધી સમસ્યાઓ, ઘણા બધા પડકારો આવે. પણ એ પડકારોમાં આપણે આપણું વ્યક્તિત્વ કેવી રીતે કેળવીએ છીએ, એ આપણે એની કેવી રીતે કન્વિન્સ કરી શકીએ છીએ કોઈ અન્ય વ્યક્તિને, એ મહદઅંશે આપણા ઉપર નિર્ભર રહેતું હોય છે. દાખલા તરીકે હું અત્યારે ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરું છું, તો મારી સાથે એવા 3-4 મારી બેચમાં વિદ્યાર્થીઓ હતા. તો એમાં ઘણા બધા એવા પણ હોય કે એની કોઈક મર્યાદા હોય કે પોતે, મારી જો વાત કરું તો હું પૂર્ણતઃ બધાને એવી રીતે કન્વિન્સ કરી શકું એવી ક્ષમતા નથી મારામાં, પણ થોડી ઘણી મારી એવી છટા કે મારી એવી બોલીની શૈલી હોય કે મારી એ કોઈક મૈત્રીપૂર્વક કોઈક સાથે વર્તી શકું, એને સારી રીતે મારી સાથે એ પોતે રહી શકે મૈત્રીપૂર્ણ, એવું કંઈક હું કરી શકું, તો એવા પ્રયાસ સાથે કોઈ જો દિવ્યાંગ વ્યક્તિ એ સામાન્ય વ્યક્તિને પેલું કરે તો ચોક્કસપણે આ જે સામાન્ય સમાજ છે એ પેલું કરી શકે.
આજે અમે દિવ્ય રત્ન પુરસ્કાર આપવા જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમમાં અમે ગુજરાતમાંથી પસંદ કરેલા 7 શ્રેષ્ઠ દિવ્યાંગોને 11,000 રૂપિયા તથા 4,000 રૂપિયાના પુરસ્કાર સાથે શિલ્ડ તથા સર્ટિફિકેટ આપવા જઈ રહ્યા છીએ. આ દિવ્યાંગો અમે એક ગૂગલ ફોર્મથી અમે એન્ટ્રી મગાવેલી, એમાંથી અમે સિલેક્ટ કરેલા છે. 3 દિવ્યાંગોને દિવ્ય રત્ન પુરસ્કાર આપવામાં આવશે, જ્યારે 4 દિવ્યાંગોને દિવ્ય ભૂષણ પુરસ્કાર આપવામાં આવશે. એક અમે અરજી ગૂગલ ફોર્મ દ્વારા મગાવી હતી. લગભગ 130 જેટલી અરજીઓ અમારી સાથે સામે આવી હતી. બહુ જ અલગ અલગ પ્રકારના લોકોની અરજીઓ હતી. કોઈકને હાથની તકલીફ હોય, કોઈકને પગની તકલીફ હોય, કોઈકને જોવાની તકલીફ હોય, કોઈકને સાંભળવાની તકલીફ હોય, બહુ અલગ અલગ પ્રકારના લોકોની અરજીઓ આવી હતી. એમાંથી અમે જે 7 લોકોને સિલેક્ટ કરેલા છે એમાં દિવ્ય રત્ન પુરસ્કાર અમે આપવા જઈ રહ્યા છીએ પ્રાંજલ વ્યાસ, ભાર્ગવ વઘાસિયા તેમજ સોનલબેન વસોયાને. જ્યારે દિવ્ય ભૂષણ પુરસ્કાર અમે આપવા જઈ રહ્યા છીએ <clears throat> ભાવેશભાઈ બાંભણિયા, કૃષ્ણા જોશી, જય છનિયારા તેમજ સૌરભ ગઢવીને. આ લોકોની ખાસિયત એવી છે કે કોઈકને પગ નથી, કોઈકને પગમાં તકલીફ છે તો પણ સાયકોલોજી જેવા વિષયમાં પીએચડી કરે છે. કોઈકને હાથની આંગળીઓ નથી તો પણ એ યુપીએસસીની તૈયારી કરે છે. કોઈકને અડધો હાથ નથી તો પણ એ બે હાથે ડ્રમ વગાડે છે. જય છનિયારાને તો આપણે બધા ઓળખીએ જ છીએ, આટલા 2000થી વધુ કાર્યક્રમો કરેલા છે, એમને પણ ચાલવામાં તકલીફ છે. તો આવા ખાસ આવા લોકોનો અમે સન્માન કરી રહ્યા છીએ. આજના દિવસે હું ખાસ તો એ જ સંદેશો આપીશ કે દિવ્યાંગો સમાજનો જ એક ભાગ છે અને દિવ્યાંગો સમાજનું જ એક અંગ છે. આપણે દિવ્યાંગોને બિચારા સમજીને તેને આપણે ખાલી આશ્વાસન આપવાનું કામ નથી કરવાનું અને તેને આગળ વધારવા માટે આપણે પ્રયત્નો કરવાના છે. અને દિવ્યાંગોને પણ એવું ધ્યાનમાં આવવું જોઈએ કે અમે પણ ઘણું કરી શકીએ છીએ. આ જે પુરસ્કાર જ અમે એટલે આપીએ છીએ કે દિવ્યાંગોને જોઈને લોકોને એમ થાય કે ના, અમે પણ આ બીજા દિવ્યાંગો જેવું કામ કરી શકીએ છીએ. તો આ જ મારો સંદેશ છે.